મોડાસાના ખડોદામાં વરસાદથી કૂવો ધરાશાયી થયો. ભારે વરસાદથી કૂવો ભૂગર્ભમાં સમાઈ ગયો. કૂવો તૂટી પડતા દિવ્યાંગ ખેડૂતના માથે આભ તૂટ્યાની સ્થિતિ. તંત્ર પાસે મદદની ખેડૂતોની પુકાર. મોડાસાના ખડોદામાં વરસાદથી કૂવો ધરાશાયી થયો. ભારે વરસાદથી કૂવો ભૂગર્ભમાં સમાઈ ગયો. કૂવો તૂટી પડતા દિવ્યાંગ ખેડૂતના માથે આભ તૂટ્યાની સ્થિતિ. તંત્ર પાસે મદદની ખેડૂતોની પુકાર.
હું પોતે અપંગ છું અને 4-5 દિવસથી વરસાદ વધારે પડવાના કારણે મારા ખેતરમાં નુકસાન ગયેલ છે અને મારા કૂવો પોતાનો હતો તે ધરાશય થયેલ છે. તે સરકાર સાહેબને નિર્મળ વિનંતી છે કે મારા ખેતરમાં આવીને સર્વે કરીને મને વળતર આપવા ગામના તલાટી સાહેબને મોકલે અને નિરીક્ષણ કરાવે અને પછી મને જે આપવું હોય તે આપે, તો હું તો અત્યારે નિરાધાર થઈ ગયો છું.